અને આ પણ ગ્રંથ પાછો કોણે કહ્યો કે નિવૃત્ત તરસય રૂપગીય માનાત. ભાગવતને કહેનારો માણસ નિવૃત્ત. નિવૃત્ત એટલે ખાલી વ્યવસાયમાંથી જ નિવૃત્તિ થઈ ગઈ હોય એમ નિવૃત્ત નહીં હો, સંસારમાં રહીને પણ નિવૃત્ત થઈ ગયો હોય. મિથિલા નરેશ જનકની જેમ રાજા હોવા છતાં પણ રાજા નહીં, સંસારમાં રહેવા છતાં પણ સંસારનો સ્પર્શ નહીં, એવું જેનું જીવન છે, એવા નિવૃત્ત તૃષ્ણ સંત. હવે ભાવથી સાંભળજો ભલા ભક્તો, જેને પોતાના કૌપિન, પોતાના અંતર્વસ્ત્રનું, આંતર વસ્ત્રનું પણ જેને ભાન નથી, એવા નિવૃત્ત શુકદેવ, જેનું વસ્ત્ર છોડવામાં નથી આવ્યું, જેનું વસ્ત્ર છૂટી ગયું છે. દિગંબર એને કહેવાય જેનું વસ્ત્ર છૂટી જાય. પોતાની જાતે કપડાને કાઢી નાખે એને દિગંબર ન કહેવાય. વસ્ત્ર છૂટી જવાનો ભાવ તમને સમજાવું. જેને આ સંસારની વાસના છૂટી ગઈ છે, વસ્ત્ર પહેરે તો શું, ન પહેરે તો શું, એવી જેની અવસ્થા છે, એવા શુકદેવજી મહારાજ, જેને સ્ત્રી પુરુષની કોઈ જ્ઞાન નથી. એકવાર ભગવાન વ્યાસ આમ બરાબર સરોવરના કિનારે નીકળ્યા. વયોવૃદ્ધ છે વ્યાસ, અને એ વ્યાસજી મહારાજ જ્યારે નીકળે છે તો સ્ત્રીઓ સ્નાન કરતી હતી, તો એ વૃદ્ધ વ્યાસને જોઈને સ્ત્રીઓએ પોતાના અંગને ઢાંકી લીધા. વ્યાસજીને આશ્ચર્ય થયું કે હું આટલો વયોવૃદ્ધ થયો અને છતાં આ સ્ત્રીઓ મને જોઈ અને શરમ અનુભવે છે. મારો યુવાન દીકરો શુકદેવ નીકળે તો પોતાના અંગોને નથી ઢાંકતી, આવું કેમ?
એમણે સ્ત્રીઓને જ પ્રશ્ન કર્યો કે મારાથી તમે શરમને અનુભવો છો અને મારો દીકરો યુવાન છે, નીકળે છતાં પણ તમને લોકોને શરમ નથી આવતી, તમને જરા પણ મનમાં સંકોચ નથી થતો, તો આજે આવું કેમ? સ્ત્રીઓ જવાબ આપે છે કે સુખદેવ વ્યાસ ભગવાન, આપ ભલે ઉંમરમાં વૃદ્ધ થયા છો, પણ તમારા અને તમારા દીકરાની અંદર એટલો તફાવત છે કે તમને કોણ સ્ત્રી અને કોણ પુરુષ હજી એનું જ્ઞાન છે. તમારા દીકરાને ખબર જ નથી સ્ત્રી કોને કહેવાય અને પુરુષ કોને કહેવાય. આવી અવસ્થાએ જે પહોંચી ગયા છે એ નિવૃત્ત તૃષ્ણ સંત સુખદેવજી મહારાજ, અને એના દ્વારા અપાયેલી ઔષધિ. આપણા શરીરમાં રોગ થાય તો આપણે શું કહેતા હોઈએ કે આ રોગનો જાણકાર હોય ને એની પાસે જવું છે આપણે. આ રોગનો જે નિષ્ણાંત હોય એની પાસે આપણે દવા લેવી છે. ડોક્ટર તો બહુ બધા છે, પગ તૂટી જાય, હાડકું ભાંગી જાય તો કોઈ દિવસ આપણે કેન્સરના સ્પેશિયાલિસ્ટ પાસે ગયા દવા લેવા? તમારે જવાબ આપવા જરૂરી છે. કેન્સર થાય તો કોઈ દિવસ આપણે ઓર્થોપેડિક પાસે જવું જોઈએ કે સાહેબ મને કેન્સર થયું છે, દવા આપો ને, હાડકું દુખે? જે રોગ થયો હોય એ જ રોગના સ્પેશિયાલિસ્ટ પાસે જઈને આપણે દવા લેવી જોઈએ. તો જેને ભવરોગ થયો હોય એ ભવરાગમાંથી આપણને મુક્ત કરે એવી જેની પાસે દવા હોય એવા ડોક્ટર પાસે જવું જોઈએ. તો પેલું વહેલું કહ્યું નિવૃત્ત તરસઈ રૂપગીયમાં નાથ. જે પોતે જ નિવૃત્ત થઈ ગયા છે એ બીજાને નિવૃત્ત કરવાની વાત બતાવી શકે. સંસારમાંથી જેનું મન નથી એ માણસ એમ કહે કે ભાઈ તમારે સંસાર ન ભોગવવો જોઈએ તો વાત બરાબર છે. સવારે ઉઠતાની હારે મોઢામાં માવો નાખે ને પછી જેની આંખ ખુલતી હોય અને એ પાછો ગામમાં કહેતો ફરે કે માવો ન ખવાય તો એની વાત માને કોણ? કોણ માને? આ સંસારનું નરું સત્ય છે, વાસ્તવિકતા છે કે તમારામાં જે ગુણ હોય ને એનો જ તમે ઉપદેશ આપી શકો અને તો જ સમાજ એનો સ્વીકાર કરે, નહીં તો સ્વીકાર ન કરી શકે. એ પાક્કું છે.
તો સુખદેવજી મહારાજ જેવા નિવૃત્ત સંત, નિવૃત્ત એટલે પ્રવૃત્તિમાંથી નિવૃત્ત એ જ નહીં, નિવૃત્તિમાં પણ જેણે નિવૃત્ત લઈ લીધી છે એવો સંત સુખદેવજી મહારાજ ભવ ઔષધિ આપવા માટે બેઠા છે. અને આ ઔષધિની એક બહુ મોટી ખાસિયત છે, ભાગવત રૂપી ઔષધિની બહુ મોટી ખાસિયત છે કે પીવો, જે પીવે એને તૃપ્તિ પણ મળી જાય. જે માણસ પીવે એને તૃપ્તિ પણ મળી જાય અને વળી પાછી તરસ બની પણ રહે છે. ભાગવત સાંભળવાથી આપણને થાય કે ઓહો આનંદ થઈ ગયો, પણ એમ ન થાય કે હવે નથી સાંભળવી. એકવાર ભાગવત સાંભળ્યા પછી બીજી વખત ભાગવત સાંભળવાનો તમને આમ આનંદ ભવે કે ના ના ભાગવત તો સાંભળવા જવું છે. આ એવો ગ્રંથ છે અને આ ગ્રંથનો વક્તા પણ એ જ સાચો વક્તા છે કે જે શ્રોતાઓને ભાગવતની કથા સંભળાવી અને ભાગવત પ્રત્યેની તરસ જગાડે. સાચો વક્તા એ છે જે શ્રોતાઓને તરસ જગાડી દે. નકર એકવાર કથા સાંભળીને તમને તૃપ્ત બનાવી દે એ શ્રોતા એ વક્તા નથી. વક્તા તો એ છે તૃપ્તિ પણ અપાવે અને તરસ પણ જગાવે કે હજી ભાગવત સાંભળવું જોશે. તો આજે સુખદેવજી મહારાજ જેવા પરમ શ્રદ્ધેય જ્યારે આપણને ભાગવતની કથા કહેવાના હોય, આજે એક દિવસ કથા સાંભળીએ અને એમ થઈ જાય કે હવે શું આજ તો જઈએ એવા હવે, તો એ વક્તા ફેલ. આજે તમે કથા સાંભળી અને કાલ કથામાં ન આવો ત્યાં સુધી મનમાં વાત જ ચાલ્યા કરે કે કથામાં જવાનું છો, કામ મૂકી દેવાનું, પણ કામ કથામાં જવાનું છે તો સમજવાનું કે બરાબર વક્તા આપણને મળ્યા છે, કથામાં લઈ જાય એવા. કાલે બપોરે વહેલા જમી લેજો. અને બપોરે જમવા આવતા હોય ને તો કહેજો કે વહેલા આવજો, નકર પછી ઠરેલું મળશે, પછી કહેતા નહીં, ટાઢું ખાવું પડશે.
તો તરસ બની રહે એવા વક્તા આપણને મળે, જેમાં તૃષા અને તૃપ્તિ આ બંને જેમાં સાથે રહે ને એ પ્રેમ છે. પ્રેમ એવો છે કે જેને આપણે પ્રેમ કરતા હોય એને મળવાની ઈચ્છા થાય, પણ આપણે મળીએ પછી એમ ન થાય કે બસ હવે મળી લીધું, હવે નથી મળવું. ના, મળતા હોય ત્યારે પાછા વિચારતા હોય કે હવે ક્યારે મળશું પાછા. આ સાચો પ્રેમ છે. જેને તમે મળી રહ્યા છો હજી એનાથી તમે જુદા નથી પડ્યા, ત્યાં તમારા મનમાં વિચારો ચાલવા માંડે કે આજે મળ્યા પણ હવે પાછા ક્યારે મળશું. પાછા મળવાની જે તરસ જગાડે છે એ પ્રેમ છે. તો આજે આટલા વર્ષોથી તમે ભગવાનની કથાઓ સાંભળતા હતા, ત્યારે આજે ઠાકોરજીએ સ્વયં વિચાર્યું કે આટલા વર્ષોથી મારી પાસે આવે છે તો લાવને આજે હું એના આંગણે જઈને બિરાજમાન થાઉં. ઠાકોરજી 7 દિવસ તમારી પાસે આવ્યા છે. તો તરસને જગાડે એવી જ્યારે કથા મળી છે, એ કથાને પીવાની છે. રામ કથા શશી કિરણ સમાન. શશીનો અર્થ છે ચંદ્ર. ચંદ્રના કિરણો જેમ શીતળતાથી આવે છે, ચંદ્ર અને સૂર્ય બે પ્રકાશ આપે છે, પણ એકનો પ્રકાશ આપણને બહુ ગમે છે, એકના પ્રકાશમાં થોડી વારમાં એમ થાય કે હવે પાછું નીકળી જવું પડશે. ચકોર નામનું એક પક્ષી છે, એ ચાંદાની ચાંદનીના પ્રવાહને પીવે કરે છે. જેમ ચકોર ચાંદનીને પીવે છે, એમ આ સંસારનો મનુષ્ય પરમાત્માની આ કથાનું પાન કરે. ચકોર જેમ ચાંદનીનું પાન કરે એમ જીવાત્મા ભગવાનની કથાનું પાન કરે. અને એકવાર આ કથાનું પાન થઈ જાય ને પછી જે નશો ચડે, આહા, ભગવાનની ભક્તિનો જેને નશો ચડે એની તો વાત જ જવા દો. બીજા ત્રીજા નશાની વાત ન કરતા હો અહીંયા, અને હું એનું કહેતોય નથી, તમે જેનું સમજો છો એનું, હું તો અહીંની વાત કરું છું. અને નશો તો જ ચડે જો બરાબર પીવામાં આવે તો. પણ આ નશો તો એવો છે કે એકવાર ચડે નહીં, ચડે પછી જિંદગીભર ઉતરે નહીં આનો નશો કોઈ દિવસ.
ભગવાનની કથાનો રસ, પરમાત્માની કથાનો નશો એવો છે કે ચડ્યા પછી ઉતરે નહીં. પણ ફેર એટલો છે કે ઓલો નશો કરો તો એ ઉતરે ત્યારે ક્યાં પડ્યા હોય એનું નક્કી નહીં, અને આ નશો એવો છે કે ચડ્યા પછી તમને ક્યાં પહોંચાડી દે એનું નક્કી નહીં.